નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી ભાષા શિક્ષણમાં સંયોજક. પ્રાથમિકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી આ વીડિયો. સંયોજક બે વાક્યોને જોડનારા શબ્દોને સંયોજક કહે છે. ઉદાહરણ જોઈએ. બસમાં જગ્યા નહોતી એટલે અમે ઊભા રહ્યા. તો અહીંયા આપ જોશો તો ખ્યાલ આવશે કે અહીં બે વાક્યો છે, બસમાં જગ્યા નહોતી અને બીજું વાક્ય અમે ઊભા રહ્યા. પરંતુ આ બે વાક્યોને એક શબ્દ જોડે છે, એ શબ્દ છે એટલે. તો એટલે શબ્દથી આ બંને વાક્યો જોડાય અને એક વાક્ય બને છે. તો આ એટલે એ સંયોજક છે. બીજું ઉદાહરણ જોઈએ. રાહુલ બીમાર હતો તેમ છતાં તેણે પરીક્ષા આપી. તો અહીં પણ બે વાક્યો છે. પહેલું વાક્ય છે રાહુલ બીમાર હતો અને બીજું વાક્ય છે તેણે પરીક્ષા આપી. આ બે વાક્યો તેમ છતાં શબ્દથી જોડાય છે, એટલે આ તેમ છતાં શબ્દ છે એ સંયોજક છે. ત્રીજું ઉદાહરણ જોઈએ. રાજાએ હુકમ કર્યો કે બિરબલને હાજર કરો. અહીં જે બે વાક્યો છે એમાં પહેલું વાક્ય છે રાજાએ હુકમ કર્યો, બીજું વાક્ય છે બિરબલને હાજર કરો. આ બંને વાક્યો કે શબ્દના સંયોજકથી જોડાય છે. તો આવી રીતે બે વાક્યોને જોડતા શબ્દને સંયોજક કહે છે. આવા કેટલાક સંયોજકો એટલે, અને, કે, અથવા, છતાં, તેમ છતાં અને પણ, આવા કેટલાક સંયોજકોથી બે વાક્યો જોડાય છે. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya.